સ્વસ્થ રહેવાના એકસો વીસ ઉપાય. એક, જે ઓછું બોલતા હોય તે વ્યક્તિનું મગજ તેજ હોય છે. બે, ઓશિકા વગર સુવાથી કમરનો દુખાવો ઓછો થાય છે અને સાથે કરોડરજ્જુ પણ મજબૂત બને છે. ત્રણ, દૂધ સાથે ખાટી વસ્તુઓ ક્યારેય ન ખાવી જોઈએ, તે ખૂબ જ નુકસાનકારક છે. ચાર, રોજ સવારે તાજા ટમેટા ખાવાથી વાળ જલ્દી સફેદ થતા દત્તા નથી. પાંચ, સ્વસ્થ રહેવા માટે પર્યાપ્ત ઊંઘ લેવી ખૂબ જ જરૂરી છે. તમારે છ થી આઠ કલાકની ઊંઘ રોજ લેવી જોઈએ. છ, ઘૂંટણ ઉપર લાંબા સમય સુધી બેસીને કામ કરવાથી ઘૂંટણને નુકસાન થાય છે. સાત, ખાંડની જગ્યાએ ગોળનું સેવન કરવું જોઈએ, તેનાથી સુગરની સમસ્યા થતી નથી. આઠ, જો તમને રોટલી ખાતી વખતે મોઢામાં કડવાશ લાગે છે તો જાણી લો કે તમને તાવ આવવાનો છે. નવ, રાત્રે દૂધમાં થોડું હળદર ભેળવીને પીવાથી ચહેરા પર ચમક આવે છે અને ઘણી બીમારીઓથી પણ બચાવે છે. દસ, વધારે ચા પીવાથી આંખોની રોશની નબળી પડે હમ. અગિયાર, ગરમ રોટલી સાથે દહીંનું સેવન બિલકુલ ન કરો. બાર, રીંગણાના સલાડનું સેવન કરવાથી વ્યક્તિનું હૃદય ખૂબ જ મજબૂત બને છે. તેર, સફરજન ખાધા પછી તરત જ પાણી ન પીવું જોઈએ, આમ કરવાથી ગળાનું કેન્સર થઈ શકે છે. ચૌદ, ખુલ્લા પગે વધુ ચાલવાથી તમારા પગના તળિયા મજબૂત રહે છે. પંદર, જે બાળકો જલ્દી બોલવાનું શરૂ કરે છે તેમની યાદશક્તિ તેજ હોય છે. સોળ, શેરડીનો રસ પીવાથી હેડકી બંધ થાય છે. સત્તર, ચહેરા ઉપર નિખાર લાવવા માટે તુલસીના પાનને ગુલાબજળમાં દસથી પંદર મિનિટ સુધી પલાળીને રાખો, તેમાં એક ચપટી હળદર મેળવીને મિક્સ કરો અને ચહેરા ઉપર લગાવો, તેનાથી ચહેરા ઉપર નિખાર આવે છે. અઢાર, ડુંગળીને પાણીમાં નાખ્યા પછી કાપવાથી આંખમાંથી આંસુ નથી આવતા. ઓગણીસ, વાસી મોઢે જાણી જોઈને ઉધરસ ખાવાથી છાતીમાં રહેલો કફ સાફ થઈ જાય છે. વીસ, કેળાની છાલ ક્યારેય ફેંકવી ન જોઈએ, આને તમારા ચહેરા પર લગાવો, તેનાથી. એકવીસ, દરરોજ આદુનો એક નાનો ટુકડો ચાવવાથી ઘણી બીમારીઓ મટે છે. બાવીસ, મોઢામાં પાણી ભરીને નહાવાની આદત બનાવો, આ તમને શરદી અને ઉધરસથી બચાવશે. ત્રેવીસ, ભેંસનું દૂધ પીવાથી ક્યારેય કમરનો દુખાવો થતો નથી. ચોવીસ, જો તમારી આંખોમાં સતત પાણી નીકળતું રહે છે તો તેનો અર્થ એ છે કે તમારી આંખોની રોશની ઓછી થવા લાગી છે. પચીસ, વધારે ઠંડુ પાણી પીવાથી ચહેરા પર કરચલીઓ પડી જાય છે.
છવ્વીસ, પેટ ઉપર ઊંધું સુવાથી વ્યક્તિ ઝડપથી વૃદ્ધ થઈ જાય છે. સત્યાવીસ, જો તમે બાફેલા ચોખાના પાણીને ઠંડુ કરીને તમારા વાળમાં લગાવો તો તમારા વાળા સફેદ નહીં થાય અને ખરશે પણ નહીં. અઠ્યાવીસ, લીંબુ અને ફુદીનાનો રસ મિક્સ કરીને પીવાથી પાચનક્રિયામાં મદદ મળે છે. ઓગણત્રીસ, સૂતા પહેલા મધ ચાટવાથી સારી ઊંઘ આવે છે. ત્રીસ, સવારના સમયે બ્રશ કર્યા વગર સૌથી પહેલા એકથી બે ગ્લાસ નવશેકું પાણી જરૂર પીવો. એકત્રીસ, જે લોકો રોજ દહીંનો ઉપયોગ કરે છે તેમને પેશાબનું ઇન્ફેક્શન નથી થતું. બત્રીસ, હસવાથી મગજમાં તણાવ ઓછો થાય છે. હસવાથી વ્યક્તિને ઘણી બીમારીઓથી બચાવે છે. તેત્રીસ, જો તમને માથાનો દુખાવો હોય તો તમારે ભાત ખાવાનું ટાળવું જોઈએ. ચોત્રીસ, જો તમે તમારા હૃદયને મજબૂત કરવા માંગો છો તો દરરોજ સફરજન ખાઓ. પાંત્રીસ, વાળ ખરવાની સમસ્યા હોય તો માથા પર ધાણાનો રસ લગાવવાથી નવા વાળ ઉગવા લાગે છે. છત્રીસ, ચાલતા પહેલા થોડું હૂંફાળું પાણી પીવો, તમે ક્યારેય નબળાઈ અનુભવતા નથી. સાડત્રીસ, લીંબુની છાલ પર સાકર લગાવીને હોઠ પર ઘસવાથી હોઠની કાળાશ દૂર થાય છે. આડત્રીસ, નાભીમાં બદામનું તેલ નાખવાથી પેટ ધીમે ધીમે ઓછું થવા લાગે છે. ઓગણચાલીસ, ચણાની દાળને પીસીને તેની પેસ્ટ ચહેરા પર લગાવવાથી ખીલ મટે છે. ચાલીસ, કાકડી એ ડાયાબિટીસના દર્દીઓ માટે ભગવાનની અમૂલ્ય ભેટ છે, તેથી તમારે કાકડી ખાવી જ જોઈએ. એકતાલીસ, દેશી ઘીથી તમારા માથાની માલિશ કરો, તેનાથી માથાનો દુખાવો પણ દૂર થશે. બેતાલીસ, જો પગમાં સખત દુખાવો થતો હોય તો સરસવના તેલથી પગના અંગૂઠાની માલિશ કરો. આમિત. તેતાલીસ, જે લોકો ભોજન કર્યા પછી સ્નાન કરે છે તેમની ત્વચાનો રંગ કાળો થવા લાગે છે. ચુમ્માલીસ, લાકડાના કાંસકોનો ઉપયોગ કરો. આના કારણે વાળ ઓછા તૂટે છે અને મજબૂત રહે છે. પિસ્તાલીસ, અઠવાડિયામાં બે વાર ઓશિકાના કવર અવશ્ય ધોવા, નહીંતર તેનાથી માથાનો દુખાવોની સમસ્યા પણ વધી શકે છે. છેતાલીસ, જો તમે પેટની ચરબીને ઝડપથી ઘટાડવા માંગતા હોવ તો પાણીમાં સંતરાના બીજ નાખીને પીવો. સુડતાલીસ, સવારે ઉઠ્યા પછી લસણની બે કળી ચાવવાથી અને એક ગ્લાસ લીંબુ પાણી પીવાથી ધીમે ધીમે વજન ઓછું થાય છે. અડતાલીસ, જે મહિલાઓ ભીના વાળ ઓળવે છે તેમના વાળ નબળા થઈ જાય છે અને ખરવા લાગે છે, તેથી તેમણે ભીના વાળને ક્યારેય કાંસકો ન કરવો જોઈએ. ઓગણપચાસ, વાસી મોઢે દહીં ખાવાથી પેટમાં ગેસની સમસ્યા દૂર થાય છે.
પચાસ, જો તમે ભોજન ખાધા પછી પેટમાં ભારેપણું અનુભવો છો તો પાણીમાં લીંબુ નીચોવીને તેમાં મીઠું નાખીને પીવો, તેનાથી તમને ઘણી રાહત થશે. એકાવન, લાલ મરચાના વધુ પડતા સેવનથી આંખો અને મગજ પર ખરાબ અસર પડે છે. બાવન, જામફળનું સેવન કરવાથી સુસ્તી અને ડિપ્રેશન ઓછું થાય છે. ત્રેપન, જો તમને પીળા રંગનું પેશાબ આવે છે તો તમે આંતરિક રીતે સ્વસ્થ નથી. તેનો અર્થ એ છે કે તમે ઓછું પાણી પીવો છો. ચોપન, શ્વાસ લેવામાં તકલીફ થતી હોય તો ગ્રીન ટી પીવો. પંચાવન, કોઈપણ પ્રકારના જ્યુસને લાંબા સમય સુધી રાખવું જોઈએ નહીં, કારણ કે તે કડવું થઈ જાય છે અને આપણા શરીર માટે તે હું નુકસાનદાયક હોય છે. છપ્પન, લીંબુ પાણી પીવાથી શ્વાસની દુર્ગંધ દૂર થાય છે. સત્તાવન, રાત્રે સૂતા પહેલા કિસમિસ ખાવાથી આંખોમાં ચમક આવે છે. અઠ્ઠાવન, ચાના વધુ પડતા સેવનથી ત્વચાને નુકસાન થાય છે અને આંખોની રોશની નબળી પડે છે. ઓગણસાઠ, નાસ્તામાં એલચી ખાવાથી શ્વાસની તકલીફ થતી નથી. સાઠ, જો બૂટ પહેરવાના લીધેથી પગમાં ધબ્બા પડી ગયા હોય તો તેના માટે ત્રણથી ચાર ચમચી ગ્લિસરીન અને એક ચમચી લીંબુનો રસ મિક્સ કરીને એક શીશીમાં ભરી લ્યો અને દરરોજ પગના ધબ્બા ઉપર માલિશ કરો અને દસ મિનિટ પછી ધોઈ લો. થોડા દિવસોમાં ધબ્બા સાફ થઈ જશે. એકસઠ, કાળા જીરાને દૂધમાં ભેળવીને ખાવાથી ઘા ઝડપથી રૂઝાય છે. બાસઠ, ગાજરનું સેવન ખૂબ જ ફાયદાકારક હોય છે. તમે તેને જ્યુસ બનાવીને, મુરબ્બો કરીને કે પછી કાચા ગાજર કોઈપણ રીતે ખાઈ શકો છો. ત્રેસઠ, રાત્રે સૂતા પહેલા બદામના તેલથી ચહેરા ઉપર માલિશ કરવાથી ચહેરો ચમકદાર બને છે અને ચહેરા ઉપર કરચલી પણ નથી પડતી. ચોસઠ, પગના તળિયા ઉપર વિક્સ લગાવીને સુવાથી છાતીનો કફ દૂર થાય છે અને શરદી ઉધરસમાં પણ રાહત મળે છે. પાસઠ, સાંજના સમયે ભાતનું સેવન કરવાથી શરીરની ચરબી ખૂબ જ ઝડપથી વધે છે. હાસઠ, રાત્રે મેથીને પલાળી દો અને સવારે તેમાં દૂધ નાખીને તેનું પેસ્ટ બનાવી લો અને તમારા ચહેરા ઉપર લગાવો. તેનાથી તમારી સ્કિન ટાઈટ થઈ જશે અને ચહેરો ચમકદાર થઈ જશે. સડસઠ, જો તમારા શરીરના કોઈપણ ભાગમાં મચકોડ આવી ગઈ હોય તો વી ગઈ હોય તો બરફ લગાવો. ઔસ. અડસઠ, રોજ સવારે લીલી વસ્તુઓ જોવાથી આંખોની નજર તેજ થાય છે. ઓગણસિત્તેર, રોટલી અને પરાઠા ઉપર ઘી ચોપડીને ખાવાથી વજન વધે છે અને શરીરમાં તાકાત આવે છે. સિત્તેર, સફેદ મીઠાનું વધુ પડતું સેવન હૃદયને અનબળું પાડે છે.
એકોતેર, પલાળેલી બદામનું સેવન કરતા પહેલા બદામની છાલ કાઢી લેવી જોઈએ. બોતેર, ગાયનું દેશી ઘી સહેજ ગરમ કરીને ચાટવાથી શરીરનો દુખાવો અને સોજો મટે છે. તોતેર, જો તમારો દાંત તૂટી ગયો હોય તો તે જગ્યાએ ટામેટાનો રસ લગાવો. ચુમ્મોતેર, ચહેરા પર નારિયેળ તેલ લગાવવાથી ખીલ દૂર થાય છે અને મચ્છર પણ કરડતા નથી. પિચોતેર, વધુ પડતી મીઠાઈઓ ખાવાથી પેટની ચરબી વધે છે. હોતેર, જે લોકો માટીના વાસણનો ઉપયોગ કરે છે તે લોકો બહુ ઓછા બીમાર પડે છે, કારણ કે માટીના વાસણમાં શરીરને જરૂરી તત્વો મળી રહે છે. સિત્યોતેર, કાકડીનું સેવન કરવાથી સ્થૂળતા ઓછી થાય છે. ઇઠ્યોતેર, જો અપચાથી બચવું હોય તો ખાવાનું ધીમે ધીમે અને ચાવીને ખાવું જોઈએ. ઓગણએંસી, આમળાનો મુરબ્બો ખાવાથી ક્યારે પણ શરીરમાં વિટામિન સીની ઉણપ થતી નથી. એંસી, પૂરતી ઊંઘ ન મળવાને કારણે આયુષ્ય ઘટે છે. એક્યાસી, ચહેરા પરના ડાઘ ધબ્બા દૂર કરવા માટે ટામેટાને કાપીને ડાઘ પર લગાવો. બ્યાસી, મૂળાનો રસ પીવાથી પિત્તાશયની પથરી થતી નથી. ત્યાસી, ખાટી કેરીનું સેવન સ્વાસ્થ્ય માટે નુકસાનકારક છે. ચોર્યાસી, નબળા પાચનવાળા લોકો માટે કેળું ખૂબ જ હાનિકારક છે. પિચ્યાસી, જો તમને ચક્કર આવતા હોય તો બે લવિંગને એક કપ પાણીમાં ઉકાળીને પીવો, તેનાથી તમને ચક્કર આવવાનું બંધ થઈ જશે. છ્યાસી, પાનના પાંદડાને સોજા પર લગાવવાથી સોજો ઓછો થઈ જાય છે. સિત્યાસી, જ્યારે પણ તમે ઊભા થાવ ત્યારે ટેકો રાખ્યા વગર ઊભા થાવ, તેનાથી તમારા પગ અને ઘૂંટણ મજબૂત થશે. ઇઠ્યાસી, આડા પડીને વાંચવાથી મગજ નબળું પડે છે. નેવ્યાસી, રાત્રે દૂધમાં અડધી ચમચી હળદરનો ઉપયોગ કરવાથી વ્યક્તિ યુવાન રહે છે અને તે ઘણી બીમારીઓથી પણ બચાવે છે અને ચહેરાની ચમક પણ વધારે છે. નેવું, ફાટેલા હોઠ ઉપર કારેલાનો રસ લગાડવાથી હોઠ મુલાયમ થાય છે. એકાણું, જો ટેન્શનને કારણે તમારું મન ભારે લાગતું હોય તો ચોકલેટ અથવા કંઈક મીઠી ખાવાથી તમને સારું લાગશે. બાણું, કોઈ પણ વજનવાળી વસ્તુ ઉપાડતા પહેલા લીંબુ પાણી પીવું જોઈએ. ત્રાણું, ગાજર, આમળા અને બીટનો રસ પીવાથી આંખોની રોશની વધે છે અને ત્વચા પણ ચમકદાર બને છે. ચોરાણું, વધારે પડતું થૂકવાથી શરીરમાં ડિહાઇડ્રેશન થાય છે.
પંચાણું, જો તમારા ચહેરા પર ખીલ થઈ રહ્યા હોય તો લીમડાના પાનને પીસીને તેનો રસ ખીલ પર લગાવો, ઝડપથી ઠીક થઈ જશે. હન્નુ, ગેસની સમસ્યા દૂર કરવા માટે ફુદીનાનું સેવન કરો. સત્તાણું, સવારે દહીં ખાવાથી મનને ઠંડક મળે છે અને પાચનક્રિયા પણ સુધરે છે. અઠ્ઠાણું, સ્નાન કર્યા પછી કાન પાછળ તેલ લગાવો, તેનાથી યાદશક્તિ તેજ થાય છે. નવ્વાણું, જો તમને પેશાબ કરતી વખતે બળતરા થતી હોય અથવા કિડનીમાં પથરી થઈ હોય તો રોજ નારિયેળ પાણી પીવો, તમને ઘણી રાહત મળશે. સો, જો તેમને ઉધરસ હોય તો શેકેલા ચણા ખાવાથી આરામ મળે છે. એકસો એક, લીલા મરચાં ખાવાથી નજર તેજ થાય છે. એકસો બે, હૃદયના દર્દીઓએ લીલી ઇલાયચીનું સેવન કરવું જોઈએ. એકસો ત્રણ, સાવલા રંગના લોકોએ દરરોજ રાત્રે સૂતા પહેલા દૂધ લગાવવું જોઈએ, તેનાથી ત્વચામાં નિખાર આવે છે. એકસો ચાર, પેટમાં કબજિયાત અને ગેસ વગેરે હોય એ માટે શેરડીનો રસ ફાયદાકારક હોય છે. એકસો પાંચ, દેશી ઘીનું સેવન કરવાથી હાડકાં મજબૂત થાય છે અને શરીર તાકતવર બને છે. એકસો છ, કબજિયાતથી બચવા માટે ખાલી પેટ કેળા, કેરી અને તરબૂચ ન ખાઓ અને ફૂલ પેટ ભરીને ખાવું ન જોઈએ. એકસો સાત, મખાનાનું સેવન ખૂબ જ ફાયદાકારક હોય છે, દરરોજ થોડા મખાના જરૂર ખાઓ. એકસો આઠ, જો તમારું પેટ ખૂબ વધી રહ્યું છે તો લસણના રસથી પેટ ઉપર માલિશ કરો, તેનાથી વધતું પેટ ઓછું થવા લાગશે. એકસો નવ, જામુન ઉધરસને પણ ઠીક કરી શકે છે. સારા અને પાકેલા જામુન ઉપર કાળું મીઠું ભેળવીને ખાવાથી ઉધરસમાં જલ્દી આરામ મળે છે. એકસો દસ, જ્યારે ઉધરસ આવતી વધી જાય ત્યારે મીઠી વસ્તુઓનું સેવન ન કરવું જોઈએ, નહીતર ગળું બેઠી જાય છે અને બોલવામાં મુશ્કેલી પડે છે. બકરી. એકસો અગિયાર, બકરી દૂધ પીવાથી વાળ લાંબા થાય છે. એકસો બાર, તમારે તમારું ભોજન ખાવાથી ઓછામાં ઓછી ચાલીસ મિનિટ પહેલા એક ગ્લાસ પાણી જરૂર પીવું જોઈએ. તે પછી પાણી ન પીવું જોઈએ. પછી ભોજન કર્યાના એક કલાક પછી નવશેકું પાણી પીવું જોઈએ. એકસો તેર, ફ્રીજમાં રાખેલું ઠંડુ પાણી ન પીવું જોઈએ, કારણ કે તેનાથી દાંત નબળા પડે છે. એકસો ચૌદ, જ્યારે પણ તમે પાણી પીવો તો હંમેશા બેસીને જ પીવો.
એકસો પંદર. દરરોજ દિવસમાં ઓછામાં ઓછું આઠથી બાર ગ્લાસ પાણી પીવું જોઈએ. એકસો સોળ. પાકેલા દાડમનો રસ ગરમ કરીને બાળકોને પીવડાવવાથી બાળકોને આવતી ઉલટી બંધ થઈ જાય છે. એકસો સત્તર. ગરમીમાં તડકામાંથી આવીને તરત જ હાથ, પગ, મોઢું કે નાક ન ધોવું જોઈએ. એકસો અઢાર. જે લોકોને કબજિયાતની સમસ્યા રહે છે તેમણે પાકી ગયેલા પપૈયાનું સેવન જરૂર કરવું જોઈએ. એકસો ઓગણીસ. સાયકલ ચલાવવાથી હાડકાના દુખાવાની સમસ્યા થતી નથી. એકસો વીસ. જ્યારે તમે દિવસમાં ભોજન કરો છો, જેમ કે બ્રેકફાસ્ટ, લંચ અને ડિનર, તો ભોજન કરતી વખતે સાથે પાણી ન પીવું જોઈએ અને ભોજન કર્યા પછી તરત જ પાણી ન પીવું જોઈએ. જો આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી તેમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ જરૂરથી લખજો. વિડિયોને છેલ્લે સુધી.